કાફે કે લારી પર મળે તેવી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર વેજ ક્લબ સેન્ડવિચ બનાવીશું. તમે નવા હોય, ચેનલ પર પહેલીવાર વિઝિટ કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી દરેક નવી નવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અહીંયા મોટું એક મિક્સિંગ બાઉલ લઈશું, જેમાં ઝીણા સમારેલું ગાજર અને કેપ્સિકમ ઉમેરીશું. આ બંને એક ગાજર અને એક કેપ્સિકમ લીધેલા છે. ત્યારબાદ અડધા બાઉલ જેટલી બાફેલી મકાઈ લીધેલી છે, જે બિલકુલ ઓપ્શનલ છે. અહીંયા બાફેલી મકાઈ અને બાફેલા વટાણા જો તમે ફ્રીઝ કરતા હોય તો તેનો ઉપયોગ પણ કરી શકાય. ત્યારબાદ ઝીણી સમારેલી એક મોટા બાઉલ જેટલી ઓનિયન ઉમેરીશું. ત્યારબાદ એક ચમચી જેટલી કાકડી છાલ સહિત ઝીણી સમારીને ઉમેરી દઈશું. આ બધા વેજીટેબલ્સનો ટેસ્ટ ઓર વધારવા માટે એક મોટી ચમચી જેટલા મિક્સ હર્બ્સ લઈશું. તમારી પાસે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકાય. આ બધી વસ્તુમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ અહીંયા જે મેયોનીઝ આવે છે તેનો ઉપયોગ કરીશું, જે મોટી 2 ચમચી લેશું. મેયોનીઝ એક એવી વસ્તુ છે જે તમારા ઘરમાં વધારે પસંદ કરાતી હોય તો જેટલું મેં ઉમેર્યું છે તેના કરતાં પણ થોડું એવું વધારે તમે ઉમેરી શકો છો. ત્યારબાદ 2 ક્યુબ જેટલું જે ચીઝ આવે છે તે લીધેલું છે. અહીંયા હું 1 ક્યુબ જેટલું આવી રીતના આમાં ખમણીને ઉમેરીશ અને એક ક્યુબને આપણે સેન્ડવિચ માટે રાખી દઈશું. અહીંયા મેં ચીઝની સ્લાઇસનો પણ ઉપયોગ કરેલ છે. હવે અહીંયા આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. જો વધારે પડતા વેજીટેબલ્સ ડ્રાય લાગતા હોય તો અહીંયા 1થી 1.5 ચમચી જેટલું મેયોનીઝ ફરીથી ઉમેરી શકાય. ઘરનું ફ્રેશ માખણ જો તમને પસંદ હોય તો એનો પણ ઉપયોગ અહીંયા કરી શકો છો. હવે આ બધી વસ્તુ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે, તો આપણે બ્રેડની સ્લાઇસ પર લગાડવા માટે ગ્રીન ચટણી અને સોસનો ઉપયોગ કરવાના છે. આ ગ્રીન ચટણી મેં કોથમીર એક મોટી પણી, તેમાં 2 મરચાં, આદું, મીઠું, લીંબુ અને ખાંડ મિક્સર જારમાં મિક્સ કરી અને તૈયાર કરી લીધેલી. ત્યારબાદ બાજુની બાઉલમાં તમે જુઓ છો તે રીતના 2થી 3 મોટી ચમચી જેટલો સોસ લીધેલો છે. ક્લબ સેન્ડવિચ નોર્મલી 3 બ્રેડની સ્લાઇસમાં બનાવવામાં આવે છે. તો સૌથી પહેલાં પહેલી જે સ્લાઇસ છે તેમાં હું બટર લઈશ. ફ્રેન્ડ્સ, આમાંથી જે કંઈ વસ્તુ તમારે અવોઇડ કરવી હોય તે કરી શકાય, પણ બિલકુલ માર્કેટ જેવો ટેસ્ટ જોતો હોય તો આ બધા સ્ટેપને ફોલો કરશો તો એકદમ સુપર ટેસ્ટી બનશે. પહેલી જે બ્રેડની સ્લાઇસ હતી તેના પર મેં અહીંયા બટર લગાડી દીધેલું. બીજી સ્લાઇસમાં હું જે ગ્રીન ચટણી છે તે લગાડીશ. ગ્રીન ચટણીમાં પણ સ્પેશિયલી તમારે ફુદીનો ઉમેરવો હોય તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને લાસ્ટ જે સ્લાઇસ છે તેના પર આપણે સોસ લગાડીશું. આગળ જે મેયોનીઝ અને વેજીટેબલ્સનું બેટર ઓલરેડી આપણે બનાવેલું છે તેને એક બ્રેડની સ્લાઇસ પર લગાડી દઈએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, એકવાર આ રીતના બનાવશો તો ખૂબ જ મજા આવશે. અને આપણે સેન્ડવિચ બનાવીએ છીએ ત્યાં સુધીમાં ફટાફટથી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. તો ચલો, હવે એક બ્રેડની સ્લાઇસ પર આપણે આ લગાડી દીધું છે, તો બીજી બ્રેડની સ્લાઇસ તેના પર ઉલટી વાળી દઈએ.
એ સ્લાઇસ પણ થોડું એવું બટર લગાડી દઈશું. હવે થોડા એવા મિક્સ હર્બ્સને સ્પ્રિંકલ કરીશું. અહીંયા તમે તમારી પસંદગીના કોઈપણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. મેં સૌથી પહેલાં છાલ ઉતારીને અહીંયા 8થી 10 પીસીસ જેટલી કાકડી, 4થી 5 પીસીસ જેટલા ટમેટાં, ડુંગળી. અહીંયા જો તમારે કેપ્સિકમ ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકાય, પણ કાચા કેપ્સિકમનો ટેસ્ટ આપ સેન્ડવિચમાં બિલકુલ સારો નહીં લાગે. હવે અહીંયા જેમ મેં કીધું એમ આપણે આગળ બે જે ક્યુબ ચીઝના રાખેલા હતા તેમાંથી એક ક્યુબના આવી રીતના બધી સેન્ડવિચમાં થોડું થોડું સ્પ્રેડ કરતા જશો. જો તમને આ સેન્ડવિચ છે એ વધારે સ્પાઇસી કરવી હોય તો જે ગ્રીન ચટણી કરેલી છે તેમાં મરચાંનું પ્રમાણ વધારે કરી શકાય. હવે હું અહીંયા પર સ્લાઇસ એક એક જે આ ચીઝની સ્લાઇસ હોય છે પર સેન્ડવિચ રાખતી જઈશ અને જે સોસવાળી જે બ્રેડની સ્લાઇસ હતી તેને ઉલટી વાળી દીધેલી. હવે અહીંયા કોઈ એક સેન્ડવિચનું જે ગ્રીલવાળું મશીન હોય તેને ગરમ થવા મૂકી દઈશું અને બંને બાજુ થોડું થોડું બટર લગાડી દઈશું. માર્કેટમાંથી જ્યારે આપણે સેન્ડવિચ ખરીદતા હોય અથવા તો લારી પર જ્યારે સેન્ડવિચ લેતા હોય ત્યારે તે એકદમ ક્રિસ્પી આવતી હોય છે. તો તેનું આઉટર લેયર એકદમ ક્રિસ્પી થાય તેની સિમ્પલ ટ્રીક છે બંને બાજુ વધારે પડતું બટર લગાડી લેવું. આ સેન્ડવિચ ગરમા ગરમ હોય ત્યારે ખૂબ જ સરસ લાગે છે અને બટરના લીધે એકદમ ક્રન્ચીનેસ આવે છે. હવે બધી બાજુ થોડું થોડું બટર લગાવીને આપણે જે સ્ક્વેર પેટર્ન બને છે તેવી પેટર્ન બનાવી લઈશું. તો છે ને એકદમ ઇઝી, માર્કેટમાં જ્યારે આ સેન્ડવિચ 150થી 200 રૂપિયા મળતી હોય છે ત્યારે ઘરે એકદમ ઇઝીલી અને ઓછામાં ઓછા પૈસામાં બની જાય છે. તો ચલો આપણે તેને કટ કરીને જોઈ લઈએ જેને એકદમ ક્રિસ્પી. તો તૈયાર છે આપણી ક્લબ સેન્ડવિચ, જેને આપણે કટ કરી લઈશું. તમે તેને સ્ટ્રેટ અથવા તો આવી રીતના ટ્રાયંગલ શેપમાં પણ કટ કરી શકો છો. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હશે, તો સબસ્ક્રાઈબ કરી બેલ બટન પ્રેસ કરવાનું નહીં ચૂકતા. Thank you.